જુઓ મિત્રો, આજે આપણે એક સરસ મજાનું ફિલ્ડ જોવા આવ્યા છે, જે રસ્તાની બાજુમાં હાઈવે ટચ છે, ખાંડાધાર હડમતીયા ગામનું રફ એન્ડ ટફ કપાસ ભીષ્મા કંપનીનો. આમ સિરીઝ જુઓ તમે, જુઓ એક એક ડાળ ઉપર 9 10 11 9 10 11 5 7 ચીંડવા, 4 5 સાપકા ફૂલ, એવી રીતે છે. બધી સિરીઝ જોઈ લો તમે. જો આજની તારીખમાં પણ આવો કપાસ એટલે બહુ સારો કહેવાય. જો હાઈવે સામો દેખાય, જો વાહન જાય, જોઈ શકો તમે ઝીંડવા એના. એક છોડવે કેટલા 70 80 90 70 80 90 ઠેઠ થડેથી જુઓ ડાબકા વીણી આવી ગઈ છે. જુઓ તમે 15 20 15 20 કાલા છે અને ઝીંડવા 70 80 છે. ઉપર સાપકા ફૂલ હજી ચાલુ જ છે, કોણે પે એકદમ મૂકી નથી ક્યાંય. નકર આ વાડીમાં ખેડૂત ભાઈ એમ કહેતા હતા કે એક મહિનો પાણી ભર્યું હતું, છતાં પણ કપાસને ક્યાંય ડાઘ નથી પડ્યો. તો આની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે એ તમે જુઓ. અને ખીલા મૂળવાળી વેરાયટી છે, જેથી આ કપાસ સુકાતો નથી. તમારે ગમે એટલો વરસાદ આવે, ગમે એટલું પાણી ભર્યું રહે, મહિનો નહીં 2 મહિના ભર્યું રહે તો આ કપાસ સુકાય નહીં. તમારે ગમે ત્યાં પાણી ભરાતું હોય, રેસકણ થતું હોય, ત્યાં વાવી દેવાની છૂટ. જુઓ થડેથી ડાબકા જોઈ જુઓ તમે, છે એક જ ધારા, એક જ ધારી સિરીઝ એવી ને એવી છે બધામાં. જુઓ તમે ઝીંડવા જુઓ, 5 5ના પંજા થઈ ગયા છે, જોઈ જુઓ. તો હાલો આપણે તે ખેડૂતને મળવી. નમસ્કાર મિત્રો, આજે તારીખ 26/10/2025, આજે લાભ પાંચમ. આજે આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના હડમતીયા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈએ આપણે ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ કપાસ વાયેલો છે, તો તેમની વાડીએ આપણે રૂબરૂ જોવા આવ્યા છીએ. તો ચાલો આપણે તેમને જ મળવી અને તેમના જ મુખેથી સાંભળવી કે કપાસ તમને કેવો લાગ્યો. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમારું નામ?
નામ કુકડિયા દીપક મનસુખભાઈ.
દીપકભાઈ મનસુખભાઈ કુકડિયા. અને ગામ?
ગામ ખાંડાધાર હડમતીયા.
ખાંડાધાર હડમતીયા, તાલુકો?
તાલુકો જસદણ.
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
આપણે રફ એન્ડ ટફ.
ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ. કેટલા પેકેટ લીધા હતા આપણે?
એક પેકેટ.
એક પેકેટ. અને બીજું બિયારણ છે આપણે?
બીજું તો નથી ભાઈ, એક જ વાયેલું.
આ એક જ વાયેલું છે ને? બરોબર. તો આજની તારીખમાં કપાસ તમને કેવો લાગ્યો?
કપા સારો છે, હજી લીલો છે, નકર આ જમીનમાં નથી લીલો રહેતો કપા, સુકાઈ જાય છોડ, રેચકણ જેવું થાય ને.
ટૂંકમાં રેસકણ થાય એટલે સુકાઈ જાય. આમાં કેટલો ટાઈમ તમારે પાણી ભર્યું રહે?
પાણી એક મહિનો ભર્યું રહે.
એક મહિનો આમાં ભર્યું હતું તો આ કપા લીલો છે અત્યારે, ક્યાંય સુકાણો નથી.
ક્યાંય નથી સુકાણો.
બરોબર. અને આ વીણી અત્યારે આવી જાય એકદમ આપણે.
જો ઠેઠ થડેથી માલ છે.
હા, વીણી 10-15 મણ જેવી તો આવી ગઈ છે.
આ 10-15 મણની વીણી આરામથી છે. આપણે કપાસમાં વસાળે ઊભા છે, બધી બાજુ એક જ હરખો કપાસ છે, ક્યાંય બગડ્યો નથી ને?
ના ના.
બરોબર. જોઈ શકો તમે, આજની તારીખમાં વીણી આવી ગઈ છે, ઝીંડવા છે તો ઉપર ફ્લાવરિંગ હજી ચાલુ છે. જો એની સિરીઝ તમે જો એક જ ધારી બધે. આ તમે લાયા હતા ક્યાંથી?
જસદણ શ્રીનાથજી એગ્રોમાં જ.
શ્રીનાથજી એગ્રો જસદણ, જગદીશભાઈ ઓલેથી.
હા.
બરોબર. તો આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત હાવ ઓછી.
હા, ઓછી. અને ગુલાબી ઈયળ ક્યાંય દેખાય છે?
ગુલાબી ઈયળ હજી તો ક્યાંય દેખાતી નથી.
હજી સુધી ગુલાબી ઈયળ ક્યાંય દેખાતી નથી. આમાં અત્યારે એક છોડવે ઝીંડવા કેટલા છે અંદાજે?
એક છોડવે 70-75 જેવા ઝીંડવા છે.
70-75 ઝીંડવા છે. અને આમાં અંદાજે ઉતારો કેટલો આવે?
ઉતારો 35-40 મણ વીઘે થઈ જાય.
વીઘે 40 મણ જેવો થાય. ટૂંકમાં આ તો આપણે અંદાજ કેવી છે, પણ તમે આનો વીણો, તમે આનો કપાસ હજી વીણ્યો નથી ને?
હા. ના ના.
આમાં જોયું પેશીમાં કપાસિયા કેટલા છે?
એક પેશીમાં 9 કપાસિયા, 8-9 કપાસિયા.
8થી 9 કપાસિયા નીકળે એટલે વજન ટૂંકમાં વધારે થાય. કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે અંદાજ કેવી છે, પણ પાકું આપણે વીણો અને કેટલી વીણી વીણાય અને છેલ્લે કુલ કપા પાકી જાય ત્યારે કેટલો વજન થાય છે હિસાબ તમે આની યાદી આપજો અમને. બરોબર? ટૂંકમાં બિયારણ અત્યારે જ તમને આમ સારું લાગ્યું ને?
હા,
બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો આપણે શું ભલામણ કરીએ એકવી?
વાવી શકાય, સારું છે.
વાવી શકાય ને? ટૂંકમાં પાણી ભરાતું હોય કે હુકાતું હોય એના માટે બેસ્ટ,
હા.
કે મહિનો મહિનો રેસકાંડ થાય તો આમાં હુકાતું નથી. બરોબર? નકર તમારે લગભગ કપા હુકાઈ જતા ને?
હા, આ વર્ષે નથી સુકાણો.
આ વર્ષે નથી હુકાણો. બરોબર, કાંઈ વાંધો નહીં. અને કપાસ સારો લાગે તો પછી બીજા ખેડૂત મિત્રોને જાણ કરજો.
હા.
બરોબર? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જો તમે માલ એવું નહીં કે એક ઠેકાણે આખે આખા કપાસમાં તમે જોઈ શકો. જોઈ લો, અંદર ઠેઠ જઈને જોઈ લો એની છૂટ. આપણે કોઈ દી એક ઠેકાણે તો બતાવતા નથી, અલગ અલગ જ બતાવીએ છીએ, જેથી કરીને કોઈ ખેડૂતને ખોટો વિડીયો ન જાય. અને એકદમ સરસ જ તે ચારે શેઢા ફરતા હોય ચાલે બધી કોર બતાવી દેવાની અને ગમે ત્યારે આવીને જોઈ લેવાની છૂટ. જો સામો હાઈવે છે, અહીંથી દેખાય. જો આખે આખો કપાસ એકદમ લીલો સમ છે. જો વાહન હાલ્યા જાય, જો આમ ગાડી પડી, જોઈ શકો તમે. તો મિત્રો, આવા દરેક જાતના બિયારણના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જો તમે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે અને દરરોજ એક એક વિડીયો આવે છે, તો મિત્રો જોતા રહેજો. ટોટલ બિયારણના વિડીયો આ ચેનલમાં છે, Bhishma Seeds channel જોવાનું ભૂલશો નહીં અને સારું લાગ્યું હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ખૂબ ખૂબ આભાર.